કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે સરસ્વતી તાલુકામાં 20 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરાયું.
કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે સરસ્વતી તાલુકામાં 20 કરોડથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું. વિકાસ કામોને વેગ મળશે, પ્રજાની સુખાકારીમાં વધારો થશે: કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત. કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના હસ્તે આજે સરસ્વતી તાલુકાના પાંચ ગામોમાં 20 કરોડથી વધુના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે તમામ ગામોમાં મંત્રીશ્રીનું ઢોલ શરણાઈના નાદે ઉમળકાભેર સામૈયા સાથે સ્વાગત કરવામાં આવ્યું. ગામોમાં નવીન રસ્તાના નિર્માણની ખુશીમાં ગ્રામજનોમાં અનેરો આનંદ જોવા મળ્યો. મંત્રી બલવંતસિંહ રાજપૂતે આજરોજ મેસર પંચાયત ઓફિસથી કાતરા રોડને જોડતો માર્ગ, ખોડાના કલ્યાણપુરા રોડ, વાહણાથી નવા તરફના તથા સરદારપુરા, અરજણપુરા અને રાધુપુરાને જોડતો રોડ, મુનાથી નવા જિલ્લા હદ સુધીનો રોડ અને વાગડોદ ગામે હાઈવેથી વાગડોદ વાછલવા રોડને જોડતો મોહનપુરા લિંક રોડનું સ્થાનિક અગ્રણીઓની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરાયું.
આજે એક વાતનો આનંદ છે. આનંદ એ વાતનો છે કે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સિદ્ધપુર વિધાનસભામાં અને ખાસ કરીને સરસ્વતી તાલુકામાં જે અમારા વિસ્તારની અંદર વિકાસના કામો ઓછા થયા હતા અને ઝડપી વેગ મળે એ બાબતની વ્યવસ્થા કરી અને આજે 20 કરોડથી વધારે આ વિસ્તારની અંદર જોબ નંબર આપ્યા છે. ના ભાગરૂપે આજે પાંચ ગામોના ખાતમુહૂર્ત થયા છે અને ખાસ કરીને વાગડોદ ગામ અમારું એક એવું ગામ છે, એને એક આખો સાહેબે એક રિંગ રોડ આપ્યો છે, એટલે ગામનો ઉત્સાહ, પાંચે ગામનો ઉત્સાહ અદ્ભુત છે. અને આ જ પ્રકારની વ્યવસ્થા હમણાં મુખ્યમંત્રીશ્રીએ આ વિસ્તારમાં તળાવો ભરાય એના માટે પણ 126 કરોડથી વધારે રૂપિયા આપ્યા છે. તો આ સમગ્ર લોકો વતી હું આદરણીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આભાર માનું છું અને આ વિસ્તારમાં જે સુવિધાઓ પ્રાપ્ત થઈ છે એ પ્રજાની સુખાકારી થશે એવો મને પણ આનંદ છે.